વિદ્યાર્થીઓ અને વાલીઓ, રિફંડના રાઉન્ડ ચાલુ થયા છે. એમાંથી રિફંડ રાઉન્ડ વન એ કમ્પ્લીટ થયું છે. જે રાઉન્ડ આપણા એડમિશન કાઉન્સેલિંગ સમયે ચાલ્યા એના હિસાબે આ રાઉન્ડ નથી. જે રાઉન્ડ આપણી કાઉન્સેલિંગ માટે હતા, પહેલું રાઉન્ડ, બીજું રાઉન્ડ, ત્રીજું રાઉન્ડ, ચોથું રાઉન્ડ, એન્ડ સુધી, એ બધા રાઉન્ડનું મળીને રિફંડ રાઉન્ડ વન હતું, કે કોઈ પણ રાઉન્ડમાં તમારી સિક્યોરિટી ડિપોઝિટ લેવાની થતી હોય કે tution fee લેવાની થતી હોય, એ દરેક રાઉન્ડ માટે રિફંડ રાઉન્ડ વન હતું. એ જ રીતે એડમિશન કમિટીના જેટલા પણ રાઉન્ડ થયા છે એમાંથી કોઈ પણ રાઉન્ડમાં તમારી સિક્યોરિટી ડિપોઝિટ લેવાની થતી હોય અથવા તમારી tution fee એક્સ્ટ્રા લેવાની થતી હોય, ડિફરન્સ ઓફ એમાઉન્ટ આવતો હોય બે કોલેજના વચ્ચેનો, અથવા તો એડમિશન કેન્સલ કરાવ્યું હોય અને તમારી tution fee લેવાની થતી હોય, એ બધા માટે રાઉન્ડ હોય છે. તો રાઉન્ડ એક પૂરું થયું ને એ બધી બધા માટે, બધા રાઉન્ડ માટે તમારું રાઉન્ડ ટુ ચાલુ થયું છે. કોઈ પણ રાઉન્ડમાં સિક્યોરિટી ડિપોઝિટ લેવાની થતી હોય તો તમે આ રાઉન્ડમાં લોગિન કરીને બેંક ડિટેલ ભરી શકો છો, જો રાઉન્ડ વનમાં નહીં ભરી હોય અથવા તો ભરી હતી પણ તમારું ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ થયું હોય, બરાબર માહિતી નહીં હોય, તો ફરી તમારે ભરવું પડશે. જો એડમિશન કમિટીએ શું કર્યું છે? List of the candidates whose tuition fee is refundable and pending with admission committee are required to fill their bank details. કે આ tution fee બસો ત્રાણું કે એવા કંઈ સ્ટુડન્ટ છે, એમની tution fee admission committee પાસે જમા છે, તો એમણે ચાર બે છવ્વીસથી પચીસ બે છવ્વીસ સુધી પોતાની બેંક ડિટેલ્સ જે રીતે માંગી છે તે રીતે ભરવાની રહેશે. કોના માટે? આ tution ફીવાળા બસો ત્રાણું. પછી જે સિક્યોરિટી ડિપોઝિટ જે લોકોની લેવાની બાકી છે એમણે પણ ચાર બેથી પચીસ બે સુધીમાં પોતાની બેંક ડિટેલ્સ ભરવાની છે. એમની પણ લિસ્ટ મૂકી છે. હા, list of the candidates whose security deposit is refundable and pending with admission committee are required to all required to fill their bank details. એ ચાર હજાર આઠસોની આસપાસ એવા સ્ટુડન્ટ છે કે જેમની દસ હજાર સિક્યોરિટી ડિપોઝિટ એડમિશન કમિટી પાસે જમા છે. એટલે તમારે પહેલે તો આ બે લિસ્ટમાં તમારું નામ જોવાનું છે કે જેમને tution fee નીકળે છે એમનું નામ આ લિસ્ટમાં છે, અથવા તો પહેલા રાઉન્ડમાં ભરી હશે તો એમના એકાઉન્ટમાં પૈસા આવી રહ્યા આવી ગયા હશે અથવા એક બે દિવસમાં આવી જશે. બીજી વસ્તુ છે સિક્યોરિટી ડિપોઝિટ, કે આમાં તમારું નામ છે કે નથી એ જોવાનું છે, અથવા તો તમને સિક્યોરિટી ડિપોઝિટ આવી ગઈ હશે અને બાકી હોય તો તમારે ફરી લોગિન કરવાનું છે. હા, તમારે ફરી લોગિન કરવાનું છે.
હવે પછી એડમિશન કમિટી શું કહે છે કે list of the successful candidates whose security deposit refunded in round one, કે રાઉન્ડ વનમાં જેમને લોગિન કરીને બેંક ડિટેલ ભરી હતી, એમનું ટ્રાન્ઝેક્શન સક્સેસ થઈ ગયું છે, એમની સિક્યોરિટી ડિપોઝિટ પરત કરી દેવામાં આવી છે, એમનું લિસ્ટ છે. જો તમારી પાસે પૈસા આવી ગયા હોય તો પછી આ લિસ્ટમાં જોવાની જરૂર નથી. પૈસા નહીં આવ્યા હોય તો આ લિસ્ટમાં તમે નામ જોઈ શકો છો કે કેમ નથી આવ્યા અથવા બીજા કોઈ એકાઉન્ટમાં આવ્યા છે, અથવા તો તમે કોઈ આજકાલમાં આવી શકે એવું પણ બની શકે, કેમ કે આગળ માહિતી હતી કે પાંચ ફેબ્રુઆરી પછી જોવું. પહેલે કહ્યું હતું કે બે ફેબ્રુઆરી પછી જોવું, પછી કહ્યું હતું કે પાંચ ફેબ્રુઆરી પછી જોવું. એક બે દિવસ રાહ જોઈને પછી એડમિશન કમિટીનો કોન્ટેક્ટ કરી શકો, જો તમારી સિક્યુરિટી ડિપોઝિટ આમાં નામ હોય, સક્સેસફુલમાં નામ હોય અને તમને નહીં મળી હોય તો. એ જ રીતે ટ્યુશન ફી માટે છે, list of the successful candidates whose tuition fee is refundable in round refunded in round one, કે જેમની ટ્યુશન ફીની ડિટેલ ભરી હતી, એમને એમનું ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ થયું છે અને એમને ટ્યુશન ફી પરત કરી દેવામાં આવી છે. તો આમાં તમને મળી ગઈ હોય તો પછી આમાં કંઈ જોવાની જરૂર નથી. તમને નહીં મળી હોય તો આમાં નામ જુઓ. જો રાઉન્ડ વનમાં તમને અહીંયા દેખાડતી હોય, તમારું નામ હોય, તો તમારા એકાઉન્ટ ચેક કરો અથવા તો એક બે દિવસ રાહ જુઓ કે તમને તમારા એકાઉન્ટમાં આવી જાય, અને જો નહીં આવે તો પછી એડમિશન કમિટીને ઈમેલ કે ફોન કરી શકો છો. પછી એડમિશન કમિટીએ લખ્યું છે list of the unsuccessful candidates, કે રાઉન્ડ વનમાં એમને ડિટેલ ભરી હતી પણ એ ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ રહ્યું. એના ઘણા કારણો હોઈ શકે. નામમાં મિસમેચ થયું હોય, એકાઉન્ટ નંબરમાં ખોટું લખાયું હોય, એમઆઈસીઆર કોડ ખોટો લખાયો હોય, આઈએફએસસી કોડ ખોટો લખાયો હોય, એવું કોઈ પણ મિસ્ટેક થઈ હોય, એના માટે અનસક્સેસફુલ ટ્રાન્ઝેક્શન રહી ગયું હોય તો એ સિક્યુરિટી ડિપોઝિટનું અનસક્સેસફુલ રહ્યું હોય. એ જ રીતે ટ્યુશન ફીનું તમે ભર્યું હોય એ પણ અનસક્સેસફુલ રહ્યું હોય, તો અહીંયા બંનેની લિસ્ટ છે કે રાઉન્ડ વનમાં જેમની સિક્યોરિટી ડિપોઝિટનું ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ થયું એ તમે નામ જુઓ. આમાં તમારું નામ હોય તો તમારે ફરી લોગિન કરીને ફરી બધી બેંક ડિટેલ્સ ભરવાની રહેશે. એ જ રીતે ટ્યુશન ફીવાળાનું ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ થયું છે, એમના એકાઉન્ટમાં પૈસા ગયા નથી, તો એમને ફરીથી રાઉન્ડ ટુમાં પોતાની બેંક ડિટેલ્સ નવેસરથી ભરવાની રહેશે. ઇન્સ્ટ્રક્શન ફોર રિફંડ રાઉન્ડ લખ્યું છે. પછી જો લાસ્ટમાં જુઓ કે કોના કોને રિફંડ નહીં મળશે, કોને સિક્યોરિટી ડિપોઝિટ જે ફોરફિટ થઈ છે એ નહીં મળશે. જો ટ્યુશન ફી તમારી હશે એ તો મળવાની જ છે, પણ સિક્યોરિટી ડિપોઝિટ જેની ફોરફિટ થઈ હોય એને નહીં મળશે. તો સૌથી છેલ્લે અહીંયા લિસ્ટ છે, list of candidates whose refundable security deposit forfeited, કે સેકન્ડ રાઉન્ડ પછી કોઈ પણ રાઉન્ડમાં તમને સીટ મળી હોય અને તમે કન્ફર્મ ના કરી હોય, તમે છોડી દીધી હોય અથવા તો તમે કેન્સલ કરાવી હોય, તો એ તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે, એટલે એ તમને દસ હજાર રૂપિયા પરત નહીં મળશે. તો જેમને નથી મળવાના એમનું નામ પણ છે, જેમને મળવાના છે એમનું નામ પણ છે અને જેમને મળી ગયા છે એમનું નામ પણ છે. હવે તમારે ચેક કરવાનું છે વેબસાઇટ પર જઈને કે તમારું નામ ક્યાં છે, તમારા પૈસા આવી ગયા છે કે નથી આવ્યા, એ બેંક એકાઉન્ટમાં ચેક કરવાનું અને નહીં આવ્યા હોય તો ફરી લોગિન કરવા માટે કહેવામાં આવ્યું હોય તો ફરી લોગિન કરવાનું. અને જો તમારે સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનમાં નામ દેખાતું હોય અને બેંકમાં પૈસા નહીં આવ્યા હોય તો એડમિશન કમિટીને ઈમેલ કે ફોન કરીને માહિતી મેળવવાની રહેશે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જે પણ માહિતી આવે તમને હું આપી શકું. Thank you so much for listening, liking, subscribing and sharing.